અમરેલીના રાજુલા પંથકમાં વધુ એક સિંહનો વિડીયો થયો છે વાયરલ. ત્યારે ભેરાઈથી પીપાવાવ જવાના માર્ગ પર આવી ચડ્યા છે એક સાથે 9 સાવજો. ત્યારે રસ્તે પસાર થતા વાહન ચાલકે સિંહોના ઝુંડને કેમેરામાં કેદ કર્યો હતો. ત્યારે સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ થતા તેજીથી થઈ રહ્યો છે વાયરલ. ત્યારે શિકારની શોધમાં વન્યજીવો અવારનવાર આવી ચડતા હોય છે. ત્યારે માનવ વસાહત તરફ વન્યજીવો શિકારની શોધમાં આવી ચડે છે. મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. અમરેલીના રાજુલા પંથકમાં વધુ એક સિંહનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે ભેરાઈથી પીપાવાવ જવાના માર્ગ પર આવી ચડ્યા છે એક સાથે 9 સાવજો. ત્યારે રસ્તે પસાર થતા વાહન ચાલકે સિંહોના ઝુંડને કેમેરામાં કેદ કર્યો હતો. ત્યારે સમગ્ર વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં અપલોડ થતા તેજીથી થઈ રહ્યો છે વાયરલ. ત્યારે શિકારની શોધમાં વન્યજીવો અવારનવાર માનવ વસાહત તરફ આવી ચડતા હોય છે. મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીમાં રાજુલા પંથકમાં વધુ એક સિંહનો વિડીયો વાયરલ થયો, જ્યાં ભેરાઈથી પીપાવાવ જવાના માર્ગ પર આવી ચડ્યા છે 9 સાવજો. રસ્તે પસાર થતા વાહન ચાલકે સિંહોના આ ઝુંડને કેમેરામાં કેદ કર્યો, તો સમગ્ર વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શિકારની શોધમાં હવે વન્યજીવો માનવ વસાહત તરફ વળ્યા છે.